નમસ્કાર ખેડૂત મિત્રો, 7, 12 અને 8 અને નોંધો તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકશો, જે તમે સરકારી કામમાં પણ વાપરી શકશો. તો ચાલો જાણી લઈએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જઈ અને anyror Gujarat digital લખવાનું છે, એટલે નીચે ડિજિટલ સિગ્નેટેડ ROR લખેલું આવી જશે. તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીં તમારો મોબાઈલ નંબર અને જે અહીં કેપ્ચા કોડ લખેલું છે એ તમારે અહીં લખી દેવાના છે. ત્યારબાદ જનરેટ OTP ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ OTP આવ્યા બાદ લોગિન ઉપર ક્લિક કરવાનું છે OTP નાખીને. ત્યારબાદ મિત્રો, તમારે અહીં વિકલ્પ પસંદ કરવાનો છે કે તમારે શેની જરૂર છે, ગામ નમૂના નંબર 7, 12, 8 કે નોંધો ગામ નમૂના નંબર 6 કે જૂના ગામ નમૂના નંબર 6, એ તમે પસંદ કરી શકો છો. દાખલા તરીકે આપણે ગામ નમૂના નંબર 7 પસંદ કરીએ. ત્યારબાદ અહીં જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ અને તમારો સર્વે નંબર. ત્યારબાદ એ નાખ્યા બાદ તમારે એડ વિલેજ ફોર્મ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીં એક થઈ ગયું છે. જો હજુ વધારે હોય તો ઉપર હજુ સિલેક્ટ કરી 8, એ રીતે ફરી તમે એડ વિલેજ ઉપર ક્લિક કરી અને જેટલા ડાઉનલોડ કરવા હોય એટલું તમે કરી શકો છો. ત્યારબાદ તમારે પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે પે એમાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે ફરી. ત્યારબાદ તમારે જેથી પેમેન્ટ કરવું હોય UPI, Paytm, તો અહીંથી ક્લિક કરી અને તમે પેમેન્ટ કરી શકો છો. હવે પેમેન્ટ કર્યા બાદ શું કરવું એ જાણીએ. એ તમારું પેમેન્ટ કપાઈ જશે એટલે તમે પાછા અહીં આવશો. અહીં તમને લાલ કલરનું દેખાશે, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને જ્યાં સુધી એ લીલી ફૂદડી ના થાય ત્યાં સુધી તમે ડાઉનલોડ કરી શકશો નહીં. તો RR generated ઉપર અહીં તમે ક્લિક કરો અને જ્યાં સુધી લીલું થાય ત્યારબાદ તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરો એટલે એ ડાઉનલોડ થઈ જશે. તો આ રીતે તમે 7, 12, 8 અને જૂની નોંધો તમે ડાઉનલોડ કરી શકશો. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. નીચે અમારી ચેનલ સબસ્ક્રાઈબ, thanks button ઉપર પણ ક્લિક કરી નાખજો. Thank you, આભાર.